નમસ્કાર મિત્રો, ઘરમાં દીકરી જન્મે એટલે સામાન્ય રીતે બાળકોનું સામાજિકરણ શરૂ થઈ જતું હોય છે, પણ જ્યારે ઘરમાં દીકરી જન્મે ત્યારે એનું ગુલામીકરણ પણ શરૂ થઈ જાય. દીકરી પાપા પગલી માંડતી માંડતી 4-5 વર્ષની ઉંમરની થાય એટલે ઘરમાંથી એને મા તરફથી ચાના પ્યાલા ધોવા માટે આપી દેવામાં આવે, કપ રકાબી. એ ચાના પ્યાલા ધોવાની શરૂઆત કરે, ધીમે ધીમે એને રૂમાલ, હાથ રૂમાલ અને મોજા એ ધોવા માટે આપી દેવામાં આવે. એમ એમ કરતાં કરતાં દીકરી મોટી થાય અને એ દીકરી એ ચાના પ્યાલામાંથી ક્યારે ઘરના વાસણ માંજતી થઈ જાય અને રૂમાલ અને મોજામાંથી ક્યારે ઘરના બધા જ લોકોના કપડાં ધોતી થઈ જાય, એ દીકરીને એ વસ્તુની ખબર નથી રહેતી, પણ એનામાં એ વણાઈ જાય છે. આ વણાય છે, આ આપણું એ સમાજની એક રીતિ છે. સામાજિકરણ એક દીકરીનું એ રીતે થાય છે અને એની પાસેથી એ રીતે જ ગુલામીકરણ, એટલા માટે હું શબ્દ વાપરું છું કે દીકરી મોટી થતી જાય એટલે એની પાસે આવા બધા કામ કરાવતા જાય, ભવિષ્યમાં બેટા તારે આ જ કામ કરવાનું છે એમ એવું ઠોકી બેસાડવામાં આવે. એ દીકરી ચાના પ્યાલા ધોવાથી લઈ ઘર આખાના વાસણ માંજતી થાય, રૂમાલને મોજા ધોતી ધોતી ક્યારે આખા ઘરના કપડાં ધોતી થઈ જાય. ચા બનાવવાની શરૂઆત, ચા બનાવતા શીખાડે, ચા બનાવતા શીખે પછી એણે ઘરની તમામ રસોઈ કરતી થઈ જાય. આમ આમ કરતી એ પરંપરામાં વણાઈ જાય. પછી એ ક્યારેય એનામાંથી છૂટતું નથી. આ કામ છે એ દીકરીમાંથી ક્યારેય છૂટતું નથી અને આપણે પુરુષોએ નક્કી જ કરી લીધું છે કે આ બધું કામ એ સ્ત્રીઓનું છે. અને નથી, આપણે ગમે એટલી વાતો કરીએ તો પણ એ કામ આપણે કરી જ નથી શકતા. હા, ક્યારેક ક્યારેક કિચનમાં જઈએ કે ક્યારેક ક્યારેક આપણે હાથ રૂમાલ ધોઈ નાખીએ કે મોજા ધોઈ નાખીએ કે આપણા અંડરવેર ધોઈ નાખીએ. ક્યારેક મજબૂરી હોય ત્યારે કપડાં પણ ધોઈ નાખીએ. ક્યારેક મજબૂરી હોય ત્યારે આપણે રસોઈ બનાવી લઈએ, ચા બનાવી લઈએ, એના વાસણ બર્તન માંજી લઈએ. પરંતુ જે પેલો સિક્કો મારેલો છે ને, એ તો માત્ર ને માત્ર મહિલાઓ પર જ છે. આ પુરુષવાદી જે પરંપરા છે, માનસિકતા છે, સદીઓથી ચાલ્યું આવે છે અને સ્ત્રીઓએ આ જ કામ કરવાનું એવી ઢબ છે. પુરુષો બાકી બધા કામ કરે છે એ વાત ના જ નથી, પુરુષો કરે છે, ઘરની બધી જવાબદારીઓ માથે લઈને ફરે છે, પુરુષો ખૂબ મોટું કામ કરે છે. પણ જે પેલું બાંધેલું છે એ સ્ત્રીઓ પર છે અને એમાં ને એમાં એને એવી રીતે વણી લેવામાં આવે છે કે એને ખબર નથી કે હું કે તલવાર લઈને હું લડી શકું એવી ક્ષમતા મારામાં છે. પુરુષોમાં બળ વધારે હોય છે પણ શક્તિશાળી મહિલાઓ હોય છે, ખબર છે?
અને એ સતત કામ કરી શકે ને થાકે નહીં, અને થાકે ને થોડો આરામ મળી જાય તો પાછી હતી ને એવી. ગઈકાલે મોટા બેન સાથે વાત થઈ એટલે એમણે વાત કરતાં કરતાં વાત કરી કે ભાઈ, 5 વર્ષની હતી ત્યારથી એમ કે દીકરીને દઈ દે, આ ચાના પ્યાલા ધોઈ નાખ, અને એમ એમ કરતાં કરતાં હજી એની એ જ પરિસ્થિતિ, આજે 50 વર્ષ ઉપર પણ એ જ પરિસ્થિતિ હોય. એટલે મને એમ વાત કરવાની ઈચ્છા થઈ કે આ બાબતે વાત કરીએ કે આપણે એવા સમાજનું નિર્માણ કર્યું છે અને પછી આપણે અપેક્ષાઓ એવી રાખીએ કે એની ઉપર કોઈ જુલ્મ કોઈ કરે તો એ સામે બંડ પોકારે. નથી શીખવ્યું આપણે, આપણી સમાજ વ્યવસ્થા એ નથી શીખવ્યું. અને કંઈ આ આપણો પ્રશ્ન નથી, જગત આખામાં આ પ્રશ્ન છે. અને ધીમે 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 કરતો એ પ્રશ્ન જ્યાં જ્યાં સુધરેલો સમાજ હતો ત્યાં વધારે આ પ્રશ્ન ગંભીર થતો જાય છે. અચ્છા, ગઈકાલે ખૂબ વાયરલ થયેલી એક પોસ્ટ હતી. એક.